છો મિત્રો, મજામાં? તો મજામાં જ હશો. તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે મિત્રો સરસ મજાનો તમારા માટે વિડીયો લઈને આવી ગયા છીએ, કારણ કે આપણી પાસે શું શું વિડીયો બનાવવા માટેના સાધનો છે એ આ વિડીયો તમને જાણવા મળશે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ મેં, ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. આપણી પાસે એક સ્ટેન્ડ છે, જો આ વિડીયો ઉતારવાની આપણે જે ઘોડી છે ને એ આમાં ચાલુ છે. આપણે અત્યારે આ ઘોડી માથે ફોન મૂકેલો છે, એટલે એ તમને પછી બતાવીશ. જો આ રીતની બધી આવે આ રીતની. ત્યારબાદ આપણી પાસે માઇક, જે આપણે લગભગ 750 રૂપિયામાં આવ્યા હતા માઇક, અને બે આવે, તમને બતાવી દઉં. જો આ રીતે આવે. જો આપણે આ ઓટીજી કહેવાય, જે ફોનમાં ચડાવી દેવાની પહેલાં. ત્યારબાદ આપણે અંદર બે માયક આવી જશે. તો આ રીતના બે માયક આવે, બે જોટા આવે. 750માં આપણે ઓનલાઈન મંગાવ્યા હતા કિમમાંથી. તો આ બે માયક છે. હજી જો આપણે આ માયકને લગભગ હજી યુઝ નથી કર્યા, કારણ કે આપણે જે પેલા ગામડીની કોમેડી કરીને જે ચેનલ છે આપણે, એની અંદર આપણે પેલા કોમેડી વિડીયો ઉતારતા. લગભગ 4-5 મહિના છે આપણે બંધ કરી દીધા છે. લોંગ વિડીયો જ મૂકતા કોમેડીના, અને હજી આપણી ચેનલમાં છે અને આપણી ચેનલ હજી ચાલુ કરવાની છે, પણ થોડીક વાર લાગશે. ત્યારે આપણે આ માયક બે લીધા હતા એની માટે એ ચેનલ માટે. પણ અત્યારમાં હું કાંઈ આ યુઝ કરતો નથી આ માઇકને. તો બે માયક છે એ. ત્યારે આપણે આ લીધું હતું, જો સરસ મજાની ગિમ્બલ છે આ. જો આ રીતનું સેટઅપ આવે. જો આ રીતનો આખો સેટઅપ છે એમનો ગિમ્બલનો. જો આ બધો તમને બતાવી દઉં. આ તો માયક આવે, ઉપર આપણે ચડાવવાનું જ આવે કમ્પ્લીટ, એટલે ડાયરેક્ટ આપણો અવાજ છે ને એની અંદર કવર થઈ જાય. આપણે ઓલું જે માઇક આવે માઇકનો જરૂર ન પડે આમાં. જો આ રીતની કોડ આવે એમાં, અને પછી આપણે ફોનમાં લગાવવાની આવે ને આની અંદર લગાવવાની. તો આ રીતનું થઈ જાય. પછી આપણે ફોનમાં લગાડી દેવાની સીધી કોડ જ આવે, એ આવે. પછી એક આની અંદર લાઇટ પણ આવે. જો આ રીતની લાઇટ છે ને, લાઇટ આવે. રાતે આપણે શૂટ કરવું હોય તો લાઇટ પણ આવે આ રીતે. ત્યારે એક આપણે રિમોટ પણ આનો આવે. આપણે ફોટો શું આમાં પાડવું હોય તો આ રીતની ફોટો પણ પાડી શકીએ. આમ હોય એટલે આ રીતે ફોટો આગળ પાડી શકીએ, વિડીયો સ્ટાર્ટ કરી કે વિડીયો ઊભો રાખીએ તો એનો રિમોટ આવે. રિમોટ આ રીતે બધી સાપુ આવે.
ત્યાર પછી જોઈએ એક આપણે અને આ આવે જો આ ઘોડી પકડે અને આ રીતનું શૂટિંગ કરીને એ રીતનું આવે. આ તમને હું આખો સેટઅપ હમણાં કરીને બતાવી દઉં. તો આ એનું ઓલું આવે, આ રીતે કાંઈક ચડાવવાનું છે. તમને આખો સેટઅપ કરીને બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવી જાય. આ રીતે છે ને, આ રીતે ફિટ કરી દેવાનું આપણે. તો આ રીતે થઈ ગયું કમ્પ્લીટ આપણું. ત્યારબાદ આપણે આ માઇકને ફિટ કરી દઈએ. આપણે ઓલું લાઇટ નહીં, માઇક હું છે ભૂલાઈ ગયું, સોરી. આ રીતનો આપણે આનો આ સેટઅપ આવે છે આ રીતે. પછી આવી રીતે અહીંયા આપણે જે ફોન હોય ને ફોન અહીં મૂકી દેવાનો. પછી આ આપણે કોડ વાયર એમાં સીધી આપી દો ને પછી તમે વ્લોગિંગ કરી શકો આ રીતે. તો આ રીતે પાછળનું બેકગ્રાઉન્ડ લેવું પછી આ રીતે, આ રીતે. એટલે તમારે શું છે, ફોન હોય છે એ આવી રીતે આવી રીતે ન કરવો પડે, એ આ રીતે આમ કરી દેવાનું. આ લગભગ આપણે 800 રૂપિયા આજુબાજુ લગભગ આવી હતી, બહુ મને ખ્યાલ નથી. આનો તો 800 રૂપિયાની જ આવી હતી, કારણ કે અમે જે ઓલા કોમેડી વિડીયો શૂટિંગ કરતા ને એની માટે લાવેલા હતા સ્પેશિયલ શૂટિંગ કરવા માટે. પણ આપણે જ્યાં આને યુઝ નથી કર્યો. હું આમનામ જ ઉતારું છું, માઇક કે કોઈ જાતની ઘોડીનો ગિમ્બલનો કોઈ ઉપયોગ હજી હું કરતો નથી, કારણ કે નથી લઈ જતો હારે. હું ખાલી ફોન જ લઈ જાઉં છું, કારણ કે ફોનથી મને મજા આવે, આમથી ઓછું ફાવે, એટલા માટે આપણે આનો કાંઈ યુઝ કરતા નથી. પણ જો આ રીતનું આપણે મંગાવેલું હતું અને હજી બે ત્રણ સેટઅપ આપણી પાસે છે, એ આપણી પાસેમાં છે અને ભાઈબંધના ઘરે પડેલા છે. આ તો આપણી પાસે હતા એટલે તમને મેં બતાવ્યા ગેજેટ. અને હવે આપણે માઇક લેવાનું છે, બીજું માઇક લેવાનું છે, કારણ કે આ માઇકની અંદર થોડોક અવાજ છે ને ફાટે અને ઓછો આવે. આગળ હોય ને બહુ તો ઓછો આવે એને માઇક, અને અવાજ થોડોક આમ ફાટતો ફાટતો હોય કઈ રીતે એ રીતનો લાગે, એટલે હું આનો બહુ યુઝ નથી કરતો. પણ આપણે એક નવા મંગાવવાના છે ઓનલાઈનમાંથી, એ વિડીયો પછી તમને બતાવીશ કે કયું માઇક લાવો છું. અત્યારમાં જો આપણી પાસે આ બે માઇક છે, આ છે લગભગ ચાઇનાના માઇક છે, જો એટલે બધું ચાઇનીઝ લખેલું છે, આપણને આવડે નહીં આમાં ચાઇનીઝ. કાંઈ નહીં, આપણે મંગાવી નાખશું માઇક. અને આ રીતનું તમને બતાવીને સેટઅપ, આ રીતનો બધો સેટઅપ આવે. આ રીતે તમે બેઠા બેઠા આ રીતે આમ બેઠા હોય તો તમે ફિલ્મ બિલમ જોવું હોય તો આ રીતે ખાલી એટલું કરી નાખો તોય ચાલે. આ બધું ગેજેટ આ ન ચડાવો માઇક ને આ બધું તોય હાલે, ખાલી એટલું હોય તો થઈ જાય. આ નીચે આપણે ખોલી નાખવાનું આ રીતે, આ રીતે ખોલી.